તો ભારે વરસાદને કારણે માળિયા હાટીનાનું વડીયા ગીર ગામ છેલ્લા ચાર દિવસથી પાણીમાં ગરકાવ થયું છે. ત્યાંનો વ્રજમી ડેમ ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે પાણીની પુષ્કળ આવક થતા ડેમના ચાર બારાઓને સોમવારે ખોલવામાં આવ્યા હતા. ત્યારે ગામના પાદરે વહેતી નદી હવે બે કાંઠે વહેતી થઈ છે. જો કે ગામમાં શાળા ન હોવાને કારણે સામા કાંઠે આવેલી શાળામાં વિદ્યાર્થીઓને જવું પડતું હોય છે. જો કે છેલ્લા ચાર દિવસથી વિદ્યાર્થીઓ પણ શાળાએ પહોંચી શકતા નથી. ત્યારે સ્થાનિકોએ રોષ સાથે જણાવ્યું કે સત્તાધીશ આગેવાનો નદીનો આ પુલને ઊંચો બનાવવા માટે ચાર વર્ષ પહેલા ભૂમિપૂજન કરી ગયા બાદ ચાર વર્ષથી પુલ તો નથી બન્યો, પણ આગેવાનો પણ ચાર વર્ષથી ફરક્યા નથી. ત્યારે આ બાવીસ ગામોને જોડતો રસ્તો છે જે ચાર દિવસથી બંધ હોવાથી લોકોને પણ અનેકો કિલોમીટર ફરીને જવું પડે છે. આ ઉપરાંત ખેડૂતો પણ પોતાની વાડીએ નથી પહોંચી શકતા, જેને લીધે સ્થાનિકોમાં હાલ રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે જો હવે તંત્ર નહીં જાગે તો લોકોના રોષ એ તંત્ર માટે માથાનો દુખાવો બની શકે છે, તેવી પણ ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
આ ચાર દિવસ ત્યાં પાણી ઉતર્યું નથી. વીસ ગામનો રસ્તો જોડતો છે. ડેમના દરવાજા ખોલવા ત્યાં ચાર દિવસ એવું છે ને, એકથી બાર ધોરણની સ્કૂલ સામે કાંઠે છે. બાર ચાર દિવસ ત્યાં સોમવારના આજની તારીખ લગનમાં વિદ્યાર્થીઓ ભણવા જાય છે કે નથી. અને આજ પાંચ વર્ષ ત્યાં રાજેશભાઈ ચુડાસમા અને દિલીપભાઈ સિસોદિયા સ્કૂલનું ઓપનિંગ કરી ગયા હતા. ત્યારની આજની ઘડી લગનમાં એને કોઈ દી પૂછ્યું નથી કે ક્યાં કામ અટકું ને શું પોઝિશન છે ગામની. ક્યારેય ગામની મુલાકાત લીધી નથી. સંસદ સભ્ય અમારા દસ વર્ષ થઈ ગયા હતા અને પાછા ટર્મ આવ્યા તો ક્યારેય ગામની મુલાકાત નથી લીધી કે આ ગામમાં શું પોઝિશન છે.
પુલ ઉપરથી પાણી ઉતરતું જ નથી. હવે વીસ ગામનો રસ્તો છે, સામે કાંઠે નિશાળ છે. છોકરા ત્યાં રહી ગયા હતા નિશાળે, બે ત્રણ દી પછી તો પાછા ઘેર પૂગ્યા અને માલ ઢોર ત્યાં છે.
દવાખાના
હવે આ પરખે અડધું ગામ સામે કાંઠે ને અડધું ગામ અહીંયા, દૂધ દેવા જવું, દૂધ લેવા જવું, આખો વ્યવહાર બંધ થઈ ગયો.
તો દવાખાના વી
અને વીસ ગામનો રસ્તો છે, સામે કાંઠેથી કોઈ માણસ બીમાર હોય તો એ મારીએ કેમ પૂગવું? આવી પરિસ્થિતિમાં તને જીવન જીવીએ. અને આ મોટો પુલ મંજૂર થઈ ગયેલ છે તો કામ અટકું ને વાંધા અરજી છે અને આવા બધા બાના કર્યા કરે. આ રોડનું કામ એ બંધ છે. પછી આ પુલ ને આ પુલ તૂટ્યો, આમાં ડેમેજ થઈ ગયો.
છ દિવસે પાણી.
હવે આમાં આની ઉપર મોટા મોટા વાહન હાલે એટલે પુલ બેસતો જાય. તો અમારા જીવાદોરી સમાન છે, મોટો પુલ બનાવે તો જ થાય. એમ તો હવે બધી રજૂઆત કરીએ તો સરકાર સાંભળતી જ નથી. એમ વર્ષથી પહેલાંય આપ્યું હતું, ચાર વર્ષથી આ પુલનું કામ બંધ છે.